આતંકી હુમલામાં મોતને ભેટેલા સુરતના યુવાનની પત્નીએ ઓપરેશન સિંદૂર મામલે નિવેદન આપ્યું છે. તેમણે કહ્યું કે આજે ખરા અર્થમાં મારા પતિને શાંતિ મળી છે. પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલાનો બદલો લેતા ભારતીય સશસ્ત્ર દળોએ બુધવારે પાકિસ્તાનમાં આતંકીઓ વિરુદ્ધ ઓપરેશન સિંદૂર શરૂ કર્યું, જેમાં પાકિસ્તાન અને પીઓજેકેમાં નવ આતંકવાદી ઠેકાણાઓને નિશાન બનાવી સચોટ હુમલા કરાયા. બુધવારે સવારે થયેલા આ ઓપરેશન પહલગામ હુમલામાં પોતાના પ્રિયજનોને ગુમાવનાર મહિલાઓ અને પીડિતોના પરિવારોએ ભારતીય સેનાની બહાદુરીની પ્રશંસા કરી અને પીએમ મોદીનો આભાર માન્યો હતો. ત્યારે આતંકી હુમલામાં શહીદ થયેલા સુરતના શૈલેષભાઈ કળથિયાની પત્નીએ સેનાની કામગીરીને સંતોષકારક માની હતી. આ સાથે જ તેમણે જણાવ્યું હતું કે મને પૂર્ણ ભરોસો હતો આપના પ્રધાનમંત્રી પર. આજે થયેલા ઓપરેશન સિંદૂર બાદ મારા પતિના આત્માને શાંતિ મળી છે.
मुझे मेरी गवर्नमेंट पे पूरा पूरा भरोसा था। जैसे आज पता चला कि मोदी जी ने आतंकवादियों को चुन चुन के उसके ठिकानों पे जाके उसको मारा है, ये सुनकर मुझे मेरे पति की आत्मा को बहुत शांति मिलेगी। साथ साथ में उसके साथ जो भी 25 भाइयों की और जान गई है, सबकी आत्मा को शांति मिलेगी। और मैं सरकार श्री से और एक अपील करना चाहूँगी कि जैसे महाराष्ट्र की गवर्नमेंट ने यहाँ के लोगों को सहाय की है, तो मेरे गुजरात गवर्नमेंट भी मुझे उससे भी ज़्यादा अच्छे से सहाय करेगी और मेरे बच्चों को न्याय दिलाएगी।
Bureau report, S24 News, Surat.